બાળમિત્રો, પહેલાં આપણે વિડીયોમાં જોયું હતું કે અવાળું, હવે જોશું આપણે આ વાળું. આ સે આમ, આમ એટલે કે કેરી. આ સે આઈના, આઈના એટલે દર્પણ, અરીસો, દર્પણ એટલે અરીસો. તમે જોવો છો ને તમારા ઘરે જ્યારે માથું ઓરો છો, તૈયાર થાવ છો ત્યારે જોવો છો ને? હવે એની નીચે જો આ વાળું છે, તમે ટપકા આપેલા છે, તમારે ઘૂંટવાના છે અને પછી તમારે બાજુમાં લખવાનું છે. ત્યાર પછી નીચે અક્ષરો પઢો ઓર લીખો, અક્ષરને વાંચો અને લખો. હવે તમારે અહીંયા વાંચીને ઘૂંટીને પછી નીચે લખવાનું છે. ત્યાર પછી બાજુના પેજમાં પેજ નંબર 13 ઉપર, 13 ઉપર શું આપેલું છે ઉપર કે પઢો, શીખો ઓર લીખો, વાંચો, શીખો અને લખો. અક્ષર જો તમને આપેલા છે શબ્દ ગાન, આમ, તાલા, આગ, કામ, ગાલ, ચાદર, બાઝાર. આ શબ્દને તમારે નીચે ઘૂંટવાના છે અને પછી તમારે લખવાના છે અને વાંચીને પાકા કરવાના પણ છે. ત્યાર પછી આ સે શુરુ હોને વાલે શબ્દો કો રાઈટ કરે. આથી જે શબ્દ શરૂ થતો હોય તેના ઉપર શું કરવાનું છે? આપણે રાઈટની નિશાની કરવાની છે. જો તમે ત્યાં રાઈટની નિશાની પણ બતાવશે તો કહેશે આગ, પછી અનાર, અનાર આવે તો કે ના, તો કહેશે આમ. પછી બાજુમાં પેજ જો તમને બતાવેલું છે કે આ કો તીર કી દિશા મેં પઢકર શબ્દ બનાએ. આને તીરની દિશાની વાંચીને શબ્દ બનાવો. તો કહેશે આમ, આગ, આજ, આકાશ, આદર, આશા. બતાવેલું છે તમને. હવે તેમની નીચે જોજો, તમને ચિત્ર પહેચાન કર નીચે ઉસકા નામ લીખે. ચિત્રને ઓળખીને નીચે તેમનું નામ લખો. તો કે છે પહેલું કેનું ચિત્ર છે? ગાય, બીજું માળા, ત્રીજું ગાજર અને ચોથું તાળું. હવે આપણે એને હિન્દીમાં કરશું ગાય, માલા, ગાજર ઓર તાલા. બાજુના પેજમાં તમને જો એવી રીતના ચિત્રને ઓળખો અને વર્ણો કા ઉપયોગ કરકે શબ્દ બનાવો. ચિત્રને ઓળખી જુઓ અને અક્ષરોને શબ્દ કરી બનાવો. હવે પહેલું ચિત્ર જો તમને ચિત્ર આપેલું છે, તાળું, માળા, મશીન, વાદળ, શું છે દાડમ, બાજુનો કેરી, નાક, ચરખો, છોકરો અને ગાજર. હવે તેમાં આપણે એના શબ્દ બનાવીએ કે પહેલું આવશે તાલા, પછી માલા, પછી બાજા, તમારે વગાડવાનું આવે છે ને બાજા, પછી બાદલ, એના પછી અનાર. હવે બાજુમાં આવશે આમ, પછી આવશે નાક, ચરખા, બાલક ઓર ગાજર.
સરસ મજાનું છે ને? હવે એમની નીચે ચિત્ર પહેચાન કર કોષ્ટક ભરો. ચિત્રને ઓળખીને ખાના પૂરો. જો તમને આ બધું ચિત્ર આવેલું છે, દાડમનું, નાકનું, બાજુમાં કેરી, ઘર, પછી બાજો વગાડવાનું, વાદળ છે ને? ચાલો આપણે ખાના પૂરીએ. પેલું આવશે અનાર, ઊભામાં આવશે નાક, એની બાજુમાં આમ, નીચે આવશે મકાન, એની બાજુમાં બાજા, ઉપરની લીટીમાં સીધી લીટીમાં થશે બાદલ. હવે એની નીચે નગાડા, પછી ગાય, એની બાજુમાં વાઘ, પછી ઘડા, એની બાજુમાં સફેરા, પછી આવશે રાજા. આવી રીતના તમારે સરસ મજાનું પૂરવાનું છે અને વાંચીને પાકું કરવાનું છે. હવે તેને બાજુના પેજમાં જો તમને બતાવ્યું છે કે ચિત્ર દેખો ઓર લોગો કો ઓર શબ્દ લીખો. ચિત્રો ઓળખો અને ગોળાકાર કરો અને શબ્દ લખો. ચાલો, જો તમને આ ગોળાકાર બતાવેલું છે, તો પેલું કેનું ચિત્ર છે? તો કહેશે અનારનું. તો અનારમાં રાઉન્ડ કરેલું છે, તો કહેશે હા. નીચેનું ચિત્ર સફેરા. જો અહીંયા તમને છે ને ચિત્રમાં તમને અહીંયા કરેલી છે સફેરા, પછી આવશે નગાડા, નગાડા પછી ગાજર. હવે ત્યાર પછી જોવો જોઈએ નીચે શું આપેલું છે? બાકી અક્ષર લીખો, ખૂટતા અક્ષરને લખો. તો ખૂટતા અક્ષર ચાલો આપણે લખીએ. પેલું ચરખા, ગાજર, અનાર, જહાજ, આમ, તબલા, પછડા, બછડા, ઢકના અથવા તો ઢકનો પણ થાય, બરોબર છે? હવે તેમની નીચે કોષ્ટક સે શબ્દ ચિહ્ન ખાલી જગહ ભરો. કોષ્ટકમાંથી એટલે કે કૌંસમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યાઓ પૂરો. જો તમને ઓપ્શન આપેલું છે અનાર, નાક, માલા ઓર આમ. હવે ચિત્રને ઓળખીને તમારે ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલાંમાં શું આવશે? તો કે છે આમ. બીજામાં આવશે અનાર, એની નીચે આવશે માલા, એની નીચે આવશે નાક. પછીના છે તમને બાજુમાં સમાન શબ્દો કો જોડે, સરખા શબ્દને જોડો. તો તમારે જો અહીંયા જોડકા જોડવાના છે. ગડ્ઢા ઓર વાઘ, બાજા, બાદલ, રાજા. પછી શું આપેલું છે? મકાન ઓર આકાશ.
ત્યાર નીચે આપણે જોશું કે વાક્ય કો પઢે ઓર લીખે, વાક્યને વાંચો અને લખો. સારા અક્ષરે જો તમારે લખવાના છે, વાંચીને અને પાકા કરવાના છે. કરશો ને તમે બધા? ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ઇમલી. તો ક્યાં ઈ સે ઇમલી, ઇમલી એટલે આમલી. એની બાજુમાં ઈ સે ઇમારત, ઇમારત એટલે મકાન, જે તમે જોવો છો ને બિલ્ડિંગની બધે રસ્તામાં જો છો, તમને દેખાય છે ને? તો તેની નીચે ઈ સેવાળો આપણે ઘૂંટવાનો છે અને લખવાનો છે. તેવી જ રીતના અક્ષરો પઢો ઓર લીખો, અક્ષરને વાંચો અને લખો, તમારે લખવાના છે. બાજુના પેજમાં આપણે જોશો પઢો લીખો ઓર શીખો, કે વાંચો, શીખો અને લખો. એમાં જો ઈવાળા જે શબ્દ છે આપેલા છે, ઈશારા, ઈરાક, ઇતરાવ, ઇતિ, ડલિયા, દિન, નિશાન, સાયકલ. રસવાઈવાળું શું છે? રસવાઈ. ઈ છે રસવાઈ છે. શું આવે છે? રસવાઈ. હવે તેમની જે છે તેવી જ રીતના શું છે? ઈ સે શુરુ હોને વાલે શબ્દો કો રાઇટ કરે. ઈથી શરૂ થનાર શબ્દો ઉપર રાઇટ કરો. ચાલો આપણે રાઇટ કરીએ. જોઈ શું આવશે? ઈરાક, પછી ઇતના, પછી શું આવશે? છે નારેના. પછી આવશે જોડકા જોડો, અથવા તો કે ઈ કો તીરની દિશામાં પઢકર શબ્દ બનાવે. ઈથી જે શરૂ થતા હોય તેમાં આપણે વાંચીને દિશા તીરની દિશામાં શબ્દ બનાવવાના છે. તો બનાવીએ: ઈશારા, ઇનામ, ઇમારત, ઇતના, ઇલાજ, ઈરાદા. થઈ ગયું બાળ મિત્રો? હવે નીચે આપણે ચિત્ર પહેચાન કર લીખે ઓર નામ બતાવીએ. હવે ચિત્ર ઓળખીને નીચે તેનું નામ લખો. તો પેલું કેનું ચિત્ર છે? કે સિતાર. બીજું છિલકા, જો તમને કેળાને છિલકો બતાવ્યું છે આપણે કરીને. ગુડિયા, પછી ડાકિયા. ડાકિયા એટલે કે ટપાલી, જે આપણે ઘરે ટપાલ પોસ્ટ કરવા છે ને ડાકિયા કહેવાય. શું કહેવાય છે? ડાકિયા. હવે બાજુનું એની બાજુમાં ઢીંગલી, આપણે ગુડિયા કહીએ છીએ હિન્દીમાં, એને ગુજરાતીમાં શું કહેવાય? ઢીંગલી. ત્યાર પછી ઈથી શરૂ થતા શબ્દ જો તમને આપેલા છે, ચિત્રો દેખો ઓર વર્ણો કા ઉપયોગ કરકે શબ્દ બનાવો. ચિત્ર જુઓ અને અક્ષરોનો ઉપયોગ કરી શબ્દ બનાવો. પેલું ગિલાસ, પહિયા, વિમાન, કિસાન, ખટિયા. એની બાજુમાં હિરન, ડલિયા, સિતાર, ડાકિયા ઓર ટિકિટ. તેવી જ રીતના ચિત્ર પહેચાન કર કોષ્ટક કો ભરે, ચિત્ર ઓળખી ખાના પૂરો. તો પહેલાંમાં શું છે? ડાકિયા, પછી કિસાન, એની બાજુમાં પહિયા, પછી ખટિયા, ગિલાસ, સરિતા. સરિતા એટલે કે નદી.
કિરણ, કિરણ એટલે કે સૂર્યના કિરણો. હિરણ, હિરણ એટલે હરણ. ડાક, ડાક એટલે ટપાલ. ટિકિટ, ટિકિટ એટલે આપણે જે ટિકિટ લેવા જઈએ ટિકિટ. શિયાળ, પછી સિતાર. તેવી જ રીતના બાજુના પેજમાં જો આપણે ચિત્ર દેખો, બોલો ઓર શબ્દ લીખો. ચિત્ર જુઓ, ગોળાકાર કરો અને લખો. હવે પેલું કેનું છે? તો કે છે ડલિયા, તો તમને આપેલું જ છે. બીજામાં શું છે? ખટિયા, તો પણ આપણે રાઉન્ડ કરેલું છે. પહિયા અને છેલ્લે આવશે ડાકિયા. હવે તેમની નીચે બાકી અક્ષરો કો લીખો અથવા તો કે ખૂટતા અક્ષરો લખો. તો પેલું શું આવશે? ઈમલી. પછી નીચે આવશે નિશાન, બાજુમાં પહિયા, પછી આવશે કિસાન, પછી આવશે હિરન, એમની નીચે આવશે સિતાર, એમની નીચે આવશે ડાકિયા ઓર છેલ્લું આવશે ગિલાસ. ગિલાસ એટલે ગ્લાસ. તેમની નીચે કોષ્ટક છે, શબ્દ ચુનકર ખાલી જગહ કો પૂરો. કૌંસમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જો તમને ઓપ્શન આપેલા છે અહીંયા સિતાર, હિરન, ગિલાસ ઓર ટિકિટ. ચાલો આપણે કરીએ જોઈએ. પેલું શું આવશે? હિરન. હિરન ઓર પછી શિવાજી ટિકિટ લે. અચ્છા, એના પછી આવશે હિતેશ સિતાર બજા, એમની નીચે આવશે જીયા ગિલાસ લા. હવે તમને બાજુમાં તમને આપેલું છે, પાછું આવ્યું ઈ છે શરૂ થવાના જે શબ્દો છે જોઈ જોઈને જોડકા જોડો. તો પહેલાંમાં આવશે ઈમલી, પછી ઇનામ, પછી આવશે શું છે જોજો બાળ મિત્રો, હા ડલિયા, પછી પહિયા, એના પછી ઈલાજ, એના પછી આવશે શિયાળ, શિયાળ પછી છેલ્લું શું છે જોજો કિસાન. સરે વાહ, સરસ છે. વારે વાહ, જોજો પાછા શબ્દ હવે વાક્ય પઢો અને લખો. વાક્યને વાંચો અને લખો. સારા અક્ષરે તમારે વાક્યને વાંચીને બાજુની લીટીમાં સારા અક્ષરે લખવાના છે. તો પેલું શું છે એમાં? મિત્તલ પહિયા ચલા. બીજું શું છે? શિવાજી સિતાર બજા. ત્રીજું શું છે? હિતેશ ઇમલી ખા. ચોથું શું આપેલું છે? ડાકિયા ડાક લાયા. વારે મિત્રો, તમે વાંચજો, પાકું કરજો. હા, નમસ્તે.